નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ, આજના બપોરના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબ સાગરમાં બનેલું શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું તેની લાઈવ અપડેટ જોવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને લાઈવ અપડેટમાં આપણે જોવાનું છે અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે તેમજ આગામી સમયમાં કઈ દિશામાં આગળ વધશે, ગુજરાત તરફ યુટર્ન લઈ અને આવશે તો ગુજરાતમાં કેવી અસર જોવા મળશે તેની ખાસ અપડેટ જોવાની છે. સૌથી પહેલા જોઈએ આજની મહત્વની વાવાઝોડાની અપડેટ, ત્યાર પછી વરસાદની અપડેટ પણ જોવાની છે. તો આ રીતે ગુજરાતથી જે દૂર વાવાઝોડું જઈ રહ્યું છે ત્યાંથી યુટર્ન લઈ અને ગુજરાતમાં આવશે ક્યારે તેની ખાસ વાત કરીએ. ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. તેની પવનની ઝડપની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન તેની જે પવનની ઝડપ છે તે કેટલી રહેશે તેની વાત કરીએ તો પવનની ઝડપ એકસો ને અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની તે આવતીકાલ સુધીમાં ઝડપથી આગળ વધવાનું છે. જોઈએ આપણે કે વાવાઝોડું અત્યારે ક્યાં છે. આજે ચાર તારીખ અને આજે બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ગુજરાતથી તે ઘણું દૂર છે અને બાણું કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. ગુજરાતથી તેનું જે અંતર છે તે આટલું અંતર છે. ખાસ કરીને આપણે જોઈએ તો આજે રાત્રિ સુધીની અંદર તેની જે કેટેગરી છે તે ખાસ કરીને બદલાઈ શકે અને તેની પવનની ઝડપ એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધીની આજે રાત્રિ દરમિયાન થશે અને ખાસ કરીને આવતીકાલે પાંચ તારીખે સાંજ સુધીમાં તેની ગતિવિધિ ઓમાન તરફની હશે. ઓમાનથી એકદમ નજીક હશે, ત્યાંથી તે ફંટાઈ જશે અને ફંટાયા પછી તે આ દિશામાં આગળ વધી અને ત્યાંથી આ દિશા પકડી રહ્યું છે, એટલે કે તે ગુજરાત તરફ આવી રહ્યું છે. આગામી સમયમાં સાત તારીખની અંદર તે ગુજરાતની નજીક પહોંચી શકે અથવા આઠ નવ તારીખમાં તેનો ટ્રેક જે બતાવાઈ રહ્યો છે તેમાં ફેરફારો થઈ રહ્યા છે. મુંબઈ તરફ તેની ગતિવિધિ હોઈ શકે અથવા તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાની નજીક અથવા તો જૂનાગઢની નજીક હોઈ શકે છે. આપ જોઈ શકો અગિયાર તારીખની અંદર આ જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રની નજીક પહોંચ્યા પછી તે એક નિમ્ન પ્રકારની બની અને ત્યાંથી પાછી અરબ સાગરમાં દૂર જઈ શકે છે. એટલે કે હજુ આ સિસ્ટમ આગામી સમયમાં આપણને સાત તારીખ સુધીમાં ખ્યાલ આવશે કે વાવાઝોડું યુટર્ન લીધા પછી કઈ દિશામાં આગળ વધશે. વાત કરવાની છે હવે વરસાદ કયા વિસ્તારોમાં કેટલો જોવા મળશે. સૌથી પહેલા આજની મહત્વની બપોરના સમયગાળા પહેલાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમાં યુરોપિયન મોડલ અનુસાર કચ્છના ગાંધીધામ હોય, નલિયા હોય, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં વરસાદી ઝાપટાનો માહોલ જોવા મળી શકે. આજે વાત કરીએ બપોરના સમયગાળા પછી એટલે કે ત્રણથી પાંચના સમયગાળામાં બોટાદ, ભાવનગરમાં ઝાપટા સામાન્ય, જામનગરથી દ્વારકાના વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા, પોરબંદર, જૂનાગઢમાં પણ હળવા ઝાપટા રહેશે. સાથે સાથે લખપત, નલિયા, ભુજ, માંડવીમાં પણ હળવા ઝાપટાનો માહોલ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદી સિસ્ટમ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, નવાપુર, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. હવે આગામી સમયમાં આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોર સુધીમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા કચ્છના દરિયાકાંઠો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. બપોર પછીનો જે સમયગાળો છે જેમાં પણ કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ઝાપટા આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટાનું પ્રમાણ આપણને જોવા મળશે. આગામી છ તારીખની વાત કરીએ તો તેમાં પણ ભાવનગર, અલંગ, મહુવા, અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આ તમામ વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ આપણને જોવા મળશે. ખાસ કરીને આપણે વાત કરીએ સાત તારીખમાં તો નવસારી તેમજ બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, કચ્છના જામનગર અને દ્વારકા સાઈડના વિસ્તારોમાં હળવા ઝાપટા રહેશે. સાત તારીખની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે અને અરબ સાગરની સિસ્ટમના ભાગરૂપે રાપર, ગાંધીધામ, રાધનપુર, મહેસાણા, વિરમગામ સાઈડના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. દસાડા, કડી, માણસા, મહેસાણા, સાણસમા, હારી, સાંતલપુર, રાધનપુર સાઈડના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, આબુ રોડ, અંબાજી પંથક, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમાં જામનગર હોય, ભાણવડ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, મહુવા, તળાજા તેમજ સલાયા, ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલમાં હળવો વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુ પણ વરસાદી માહોલ જોવા મળશે. નવ તારીખમાં જ્યારે સિસ્ટમ ગુજરાતની નજીક આવશે ત્યારે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. તો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના નથી. સત્તર તારીખમાં વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી એટલે કે દક્ષિણ ગુજરાત અને જૂનાગઢ પંથકના જે વિસ્તારો છે જેમાં હળવા ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે, એટલે કે માવઠાનો વરસાદ હશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લોકલ ભેજવાળી સિસ્ટમોના કારણે ક્યાંક ઝાપટારૂપી વરસાદ પડવાની સંભાવના અઢારથી વીસમાં પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુ પણ રહેલી છે.
તો આગામી સમયમાં દિવાળી ઉપર કેવો માહોલ રહેશે તેની પણ વાત કરીશું. અત્યારે હાલ ખેડૂતો મગફળી ઉપાડવાની હોય તો નવ ઓક્ટોબરથી લઈ અને અઢાર ઓક્ટોબર સુધીમાં તો ઉપાડી શકશે, તેમાં કોઈ વિઘ્ન નડવાનું નથી. એટલે કે દસ દિવસ જેવો સમયગાળો છે, તેમાં ખેડૂતોએ પોતાનું કામ ઝપેટી લેવું. ત્યાર પછી દિવાળીમાં માવઠાના સંજોગો, વાદળછાયું વાતાવરણ અને ઝાકળના પ્રોબ્લેમ રહેતા હોય છે. બાકી વરસાદની શક્યતાઓ હવે મોટા ભાગે જણાતી નથી. માવઠું થાય તો એ પણ સાટાસૂટી સિવાય વધારે માવઠાની શક્યતાઓ નથી. પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને અત્યારના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છના ઓખા, જામનગર, પોરબંદર આજુબાજુ પાંત્રીસથી ચાલીસ, બાકીના વિસ્તારોમાં પંદરથી વીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે પાંચ તારીખમાં પણ કચ્છના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસની ઝડપે ઝોટાના પવનો, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સામાન્ય પવન રહેશે. પાંચ છ તારીખ, સાત તારીખમાં કચ્છમાં પવનની ઝડપ વધારે રહેશે. નવ દસ તારીખની અંદર સિસ્ટમ જ્યારે નજીક આવશે ત્યારે વધુ ખ્યાલ આવશે. આગામી ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર તારીખમાં પવનની ઝડપ ક્યાંય પણ જણાતી નથી. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગણી શકાય. હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે જે સાયક્લોનનો જે ટ્રેક છે તે આપણને ક્યાં જોવા મળે છે, તો આપણું જે ગુજરાત છે તે અહીં છે. ગુજરાતથી એકદમ નજીક અત્યારે હાલ સિસ્ટમ આપણને જોવા મળે છે. તો આ સિસ્ટમનું જે કેન્દ્રબિંદુ છે તે અહીં છે. તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરીએ તો તેની ખાસ પવનની ઝડપ આપણને જોવા મળે છે, જે કિલોમીટર પ્રતિ અવરની અંદર બાવન કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તેના ઉપરના ભાગ તરફ જોઈએ એટલે કે સાયક્લોનની સિસ્ટમિક રીતે જે વાવાઝોડાની જે ગતિવિધિ સૌથી વધારે આગળના ભાગમાં આવશે ત્યાં નવ્વાણું કિલોમીટર પ્રતિ કલાક તેની પવનની ઝડપ આપણને જોવા મળે છે. નોર્થ ઈસ્ટ દિશામાં તે આગળ વધી રહ્યું છે. તો આ રીતે ગુજરાતથી પશ્ચિમ દિશામાં તે આગળ વધી રહ્યું છે ત્યારે તેની જે પવનની ઝડપ છે તે સો કિલોમીટર કરતાં પણ વધી શકે. હજુ આ જે આજની અપડેટ છે, આવતીકાલની પાંચ તારીખની અપડેટ જોઈએ તો આવતીકાલે પાંચ તારીખમાં તે વધુ મજબૂત બને અને ખાસ કરીને ત્રાણુંથી લઈ અને તે આગળ વધી અને તે આગળ વધતા વધતા તે અઠ્યાસીથી સન્નું, સત્તાણુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ પણ તેની જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તે આજે સાયક્લોનની સ્થિતિ છે, આ પાંચ દસની સ્થિતિ છે. ત્યારે હવે આપણે વાત કરીએ છ તારીખમાં તેની સ્થિતિ શું જોવા મળશે, તો છ તારીખમાં તે યુ ટર્ન લેવાની ગતિવિધિમાં હશે એટલે તેની પવનની ઝડપ થોડી ઘણી ઘટી શકે છે. તેની પવનની ઝડપની વાત કરીએ તો પંચ્યાસી કિલોમીટરથી વધારે પવનની ઝડપ આપણને જોવા મળે છે. આગામી સમયમાં તેની વાત કરીએ સાત આઠ તારીખમાં શું સ્થિતિ રહેશે, તો સાત આઠ તારીખમાં આ જે સિસ્ટમ છે તેની આખી સ્થિતિ ગુજરાત ઉપર ટકરાવાની સ્થિતિમાં હશે. આ મોડલ દર્શાવી રહ્યું છે જીએફએસ મોડલ. ખાસ કરીને આપણે જોઈએ છીએ દ્વારકા આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં તેની આંખ હશે, એટલે કે આ વિસ્તારમાં તે ટકરાઈ શકે. દેવભૂમિ દ્વારકા, ઓખા, ભાણવડ, પોરબંદરના જે વિસ્તારો છે જેમાં આઠ ઓક્ટોબરની અંદર તે ટકરાવાની શક્યતાઓ ગણી શકાય. તેની પવનની ઝડપની વાત કરીએ તો પચાસથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હોઈ શકે. ત્યારે આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. તેની વાત કરીએ આઠ તારીખની તેની સ્થિતિ જોઈએ અને વરસાદની જે અપડેટ છે તેમાં ખાસ કરીને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર સાયક્લોનની શક્યતાઓ, શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ગુજરાત તરફ આવવાની શક્યતાઓ આઠ નવ તારીખમાં રહેલી છે. તેની ખાસ અપડેટ આપણે પળે પળની અપડેટ આપતા રહીશું. જોતા રહેજો અમારી.